કે હે દાદા, તું કોરટ, તું કાયદો, તું મારો માને બાપ, અને દુનિયાની માલપા તેથી મારો એકલવીર દાદો એમ કે દાદા મુનિયા, દુનિયાની માલપા ડગલા માંડ અને ભલા માણા 50 દુશ્મનની વચ્ચે તારો માર્ગ નો કરી દઉં તો જગતની માલપા હું દાદો નો કહેવાય. પણ જોજે મારા મુના ધર્મથી ઢુકડો રેજે, પાપથી પાછો રેજે. અરે બાપ, મારો એકલવીર દાદો તો એમ કે દાદા મારા મુનિયા ધર્મથી ઢુકડો રે અને પાપથી એક ડગલો પાછો રે, જગતની માલિપા તારી ગોહિલવાડીમાં નહીં પણ વિદેશની વાટે રાતનો એકવાર ટકોરો કર અને ભલા માણસ જો હો ગામની વાટે તારા ખંભે હાથ મેકી ન ઉભો રહો, જગતની માલિપા એકલવીર નો કહેવાય. મારા એકલવીર જો આવે, દાદા માંડવના માય આવે, એ દાદા મોજ કરાવે, આજ એકલવીર રમવા આવે. એ મહેરબાની કરીને બીજા નીચે બેસી જાઓ મારા બાપલિયો.
શાંતિથી આ પાછું આપણે જે કીધું હતું એ રીતે થઈ ગયું, બધા ઊભા થઈ ગયા શાંતિથી.
એ મેઘની રાતનો આપા જેથી ગજરો બની જાય, એ ઘોડાની માથે પલાણ માંડી મારો એકલવીર દાદો દુનિયાની માલપા નીકળે. જેને કાળા વસ્ત્ર ધારણ કર્યા હોય, જેનો કાળો ઘોડો હોય બાપ, હાથની માલપા સિગરેટ રહી ગઈ હોય, અને ઈ મેઘલી રાતે આ દુનિયાની માલપા કોણ દુખી છે કોણ સુખી છે એને જોવા માટે એ વાવડી ગામના સીમાડાની માથેથી મારા મુના ભુવાનો જાગતો દેવ નીકળે. પણ કેવો નીકળે બાપ? એ એકલવીર દાદા તારી દુનિયા દીવાની, એ એકલવીર દાદા તારી દુનિયા દીવાની.
આજ મારી તિથિ હતી અહીંયા, હા ભાઈ, અને આજ મેં 800 કેસ કર્યા ને અહીંયા બેઠા છે. અને જો કોઈને ઝાપા બહાર નીકળવા દીધું હોય તો મને 14 સંસારના રાજાને ખોટ પડે હો મારા બા. પૂછતો ખરા ખાલી. પણ છેલ્લે છેલ્લે એક આવ્યો ને કેસ, અત્યારે મને સહેજ ખોટ બેહાડી. પણ જા બાપ, કે દુનિયાના ડોક્ટરોએ કદાચ એને ના પાડી દીધી છે અને એ મારી દીકરીના ઓલામાં નોઝલ ચડાવેલી છે, અને જો અત્યારે કાઢી દે તો હવારમાં કાંઈ એનો કાળો ડાઘ લાગવા દઉં તો મને 14 સંસારના રાજાને બેહો. અને બીજું કે અહીંયા એક દીકરી બેઠી છે અને એના હાથની માલપા લીંબુ છે બાપ, એ લીંબુ અહીંયા લઈ લે, સાંભળ. અને એનો દીકરો બાપ આંખે એક ભાળતો નથી. અને જો બાપ સાંભળ કે દુનિયાની માલપા એ ડૉક્ટર પાસે રિપોર્ટ કરાવવા જાય અને ડૉક્ટર જો એને એમ કહે કે આ આંખ ખોટી પડી, તેથી મને 14 સંસારના રાજાને ખોટ બે હો મારા
એ મારા બાપલીઓ બીજા નીચે બેસી જાવ ને તો કોઈ દુખિયારા હોય ત્યાં દાદા સુધી પોગી શકે. આપણે એના દુઃખમાં ભાગ ન લઈ શકો પણ એને સાથ સહકાર આપવો પડે ભાઈ. આ નીચે બેસી જાઓ મારા બાપલીઓ.
લે બાપ, લીંબુ લઈ લે, જા બતાડી આવજે એને કે હવારમાં તારા ડૉક્ટરને આવે.
એ આપા, એ દુનિયા દીવાની નો હાલે મન માની, એકલ વીર દાદા તારી દુનિયા દીવાની. એ એકલ વીર દાદા તારી દુનિયા દીવાની. એ કાળા રે ઘોડે દાદા દુનિયા ને ભાળો, એ પુના ભુવન ઈ તો વચને બંધાણો. એ એકલ વીર દાદા તારી દુનિયા દીવાની. એ દુનિયા દીવાની નો હાલે મનમાની.
સાંભળ બાપ, હજી એક કેસ એવો અહીંયા બેઠો છે હો, સાંભળી લેજે કે પોતાના દાદાને લઈને જ્યાં નાખ્યા આવ્યા છે શમશાનની માલપા, સાંભળી લેજે બાપ. હે, પણ એ શમશાનની માલપાથી જો અત્યારે અહીંયા પ્રગટ ન કરાવવું તેથી મને 14 શમશાનના રાજાને ખોટ.
બાપ આજ મારી તિથિ છે અને જો આજને આજ પૂરું ન કરાવી દેવાનું દુઃખ તેથી મને સૌ જ સંસારના રાજાને ખોટ પડે. લઈ લે બાપ, દુઃખ ન પડે, સાંભળી લેજે. ઉતારવા દે ને બાપ, તું હું કામ ચિંતા કરશો? કે એ હંધુય મારે જોવાનું હોય કે હે કે મારા પોઠિયાના અને મને કદાચ અહીંયા બોટલો સડે એવા 733 અહીંયા કોઈ પોલીસ વાળો હજી અહીંયા પગ મેકે. હા ભાઈ, અને નેરાનો કાંઠો સડવા દઉં તેથી મને સૌ સંસારના રાજાને ખોટ બે અમારા લેજે કે એક વખત જો મને સડાવેલો હોય અને એ તારા દારૂનું પાણી ન કરીને બતાવું તેથી મને સૌ સંસારના રાજાને કોઈ માને નહીં.
દાદા જહો
સાંભળી લેજો. એને કહેજે ખોળા ન પાથરે, સાંભળી લેજે. આ કડદાવ માટે કદાચ ઓલી હશે, મારી દીકરીઓ ભિખારી નથી પાછી. હે ને આજ કદાચ મારી દીકરી કોઈ માગે, સાંભળી લે, દૂરની વાત તો એક બાજુ રહી, હે મારો વદાડ ન હોય કે હે કે પણ મારી દીકરી કદાચ ત્યાં બેઠી બેઠી માગે અને જો બાપ 3 મહિના માથે જવા દઉં તેથી મને સૌ સંસારના રાજાને ખોટ બે હો. સાંભળી લેજે, 72 72 વર્ષે દીધા, ખ્યાલ છે ને પાછો? હે
મલક મદરવાળા પદુભાઈ 501 રૂપિયો આપી હે દાદાને પાઘડી બંધાવે. એ મારો દાદો છે દયાળુ રે હોરાજ, એને વાવડી ગામમાં પાડ્યો રે હોરાજ. એ આ મારું નવું ગામ, મારું નવું ગામ. એ મારો દાદો છે દયાળુ રે હોરાજ, એને વાવડી ગામમાં પાડ્યો રે હોરાજ.
એના કાલા ઘોડે સવારી રે હોરા, એને માથે રે કાળા સાફા તે હોરા. એને અમર પિયાલા ચડતા રે હોરા, મેં તો વાવડી ગામમાં.
હે ખમા જ હોય મારી કે હજી તો નડતરમાં નથી, નડતરમાં હું આજે જ તે તને ખબર છે ને, સેજ અમથો આકરો કરું ત્યાં કેટલી ખોટ પડે એ તો તને ખ્યાલ છે ને બાપ. કે તો મેં જેમ કીધું એમ મારા કામનો વદાડ ન હોય, એમ મારા દુખવણાનો પાછો વદાડ ન હોય ઓમ મારા બાપ. હે એનો કાંઠો ન સડે. બાપ રમવું છે.
એને યજર પિયાલા ચડતા રે હોરા, એને સિગરેટ ના ગોટા જોઈ રે હોરા. એ મારો દાદો છે દયાળુ રે હોરા, એને વાવડી ગામમાં ભાળ્યો રે હોરા. એ હા દાદા, હા હા મોજ. અરે બાપ, એ આજ મારા એકલવીર દાદાના આતિથ્યના સાનિધ્યની માલિપા દાદાના સાનિધ્યમાં એક રૂપિયો વાપરે અને દિવસ ઉગે ને જો 21 રૂપિયાનો હિસાબ નો આવે ને તો તો મારા મુના ભુવાનો જાગતો કાળોતરો નાગ ન કહેવાય બાપ. હે ભલાવ્યું દાદા.
પેલી વસ્તુ એ કહું છું બાપ, સાંભળજો, પગે પગે નહીં લાગો તો હાલશે, પણ મારો સાળો ન કરતા હો.
હા પા.
આ દુનિયાની માલિપા કોઈ દેવ મને ઓળખી નથી હગી તો તમે ક્યાંથી ઓળખી શકશો બાપ? સાંભળજે, હે મારો સાળો ન કરતા, હજી હું એમ કહું છું, પગે નહીં લાગો તો હાલશે. અને સાંભળી લે કે એટલા એટલા કદાચ હું કામ કરું છું અને કોઈ આ દુનિયાની માલિપા એમ કહી જાય કે આજ મારા પોઠિયાને કે તારા દાદાએ નિવત માગ્યા તેથી મને 14 સંસારના રાજાને ખોટ બે મારા બાપ, ભિખારી નથી હું.
એ હા રાજા, હા પા.
સાંભળી લેજે, પણ તમારું હાથ પેઢીનું કદાચ હોય, હે કે તમારું દોઢવો વરહનું હોય અને પાંતરી પાંતરે ફૂટે જો ઊંડું પડ્યું હોય ને એક વખત મારો કોષનો ઘા અડે ને જો ન કાઢીને બતાવું તેથી મને સૌ સંસારના રાજાને ખોટ બે હો બાપ. સાંભળી લેજે, આ દુનિયાની માલિપા કે મેલાની માલિપા તો મારું નામ તો આગળ છે હો, પાછું સાંભળી લેજે કે હે કે દુનિયાની માલિપા મારથી મોટો કોઈ મેલો નથી પાછો, એટલે સાળો કરવામાં ધ્યાન રાખજો બાપ. સાંભળી લેજે હે કે મારા પોઠિયાને તો અત્યારે મેં જિંદગી સાંભળજે કે હા હાવ કરતા હાવ ધૂળીમાંથી એને સાંભળી લેજે કે અત્યારે બનાવ્યો છે તો આ ગામની હારોહારી મેં કરી દીધો છે હો પાછો 2 વર્ષની માલિપા. હે પણ હા એક મારા પોઠિયાએ હજી માથે લીધું છે.